नमस्कार मित्रों राधे राधे जय सीताराम मित्रों नवा वर्ष ना मारा अने मारा परिवार तरफ थी सौभाग्य प्राप्त थाय मित्रों भगवान को ने केटलू આપે छे आ बात ने मनुष्य समझी लेतो बधी चिंताओं मटी जाय छे मित्रों आजे तमने एक एवी हकीकत थी वाकेफ कराविश जे जे सांबरी ने तमरो भगवान प्रत्येनो विश्वास डबल वधी जशे અને જે માણસ પૈસા પાછળ દિવસ રાત પાગલ થઈને ફરે છે ચોરી લૂંટ કપટ હિંસા નો સહારો લઈને જે મનુષ્ય ધન કમાવામાં લાગ્યા છે તેમના માટે આ વિડીયો છે ખાસ સાંભળવા જેવો છે મિત્રો આજના જમાનામાં દરેક વ્યક્તિએ સૌથી મોટી चिंता હોય તો એ છે કે સૌથી વધુ રૂપિયા ક્યાંથી કમાઈ શકીએ અને રૂપિયા કમાવા માટે કંઈ પણ કરવું પડે તો તે કરવા માટે પણ મનુષ્ય તરત જ તરત તૈયાર થઈ જાય છે मन में हजारों प्रकार की चिंताओं रहा करे छे के रुपया वगर केवी रीते जीवन नी जरूरिया तो पूरी करीशु केवी रीते बाड़को नु भविष्य सारू थसे रुपया वगर दिकरी ना विवाह केवी रीते थशे केवी रीते रोजिंदा जीवन नी जरूरिया तो पूरी थसे आवी बधी चिंताओं लईने आपने बैठा रहिए छिए તો મિત્રો આજની આ કહાની સાંભળીને તમારી આ બધી ચિંતાઓનું સમાધાન મળવાનું છે સવાલ એ છે કે ભગવાન કોને કેટલું આપે છે અને ક્યારે આપે છે ઘણી એવું જોવા મળે છે કે જે લોકો ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખે છે તેઓ સ્વયં ભૂખ્યા રહી લેશે પરંતુ બેમાની કરીને ભોજન નહીં કરે આજ કારણ હોય છે કે આવા લોકો ઘણી વખત ગરીબ રહી તેઓ સત્ય નિષ્ઠાને અને ઈમાનદારીથી પોતાનું જીવન જીવતા હોય છે અને સારું મોડું પરિણામ બધું જ ભગવાન ઉપર છોડતા હોય છે આવા લોકોને ક્યારે અને કેટલું આપવું છે તે કુદરત નક્કી કી કરતો હોય છે તેમના દુઃખ સુખનો ખ્યાલ પણ ભગવાન રાખતો હોય છે કેવી રીતે ભગવાન આવા લોકોનું ધ્યાન રાખતો હોય છે એ જાણવા માટે વીડિયોને અંત સુધી સાંભળજો એક નગરમાં એક જૂના ધર્મ પોતાનો પરિવાર સાથે એક વૈદજી રહેતા હતા વૈદજી ખૂબ પ્રમાણિક અને ભગવાનમાં વિશ્વાસ રાખતા હતા તેઓ ખૂબ ઈમાનદારથી લોકોનો इलाज કરીને લોકોને રોગમુક્ત કરતા હતા તેમનો એક નિયમ હતો કે તેઓ પોતાના દર્દીઓ પાસેથી એટલા જ રૂપિયા લેતા હતા એટલા રૂપિયાથી તેમનો ઘર માટે એક દિવસનો સામા ખરીદી શકાય માની લ્યો કે આજે પરિવારના ભરણપોષણ માટે 100 રૂપિયાની જરૂરિયાત છે તો આ વેદજી તેમના દર્દીઓ પાસેથી ત્યાં સુધી જ પૈસા લેતા હતા જ્યાં સુધી 100 રૂપિયા ભેગા ન થઈ જાય ત્યાર બાદ આખો દિવસ મફતમાં ઈલાજ કરતા હતા आ वेद जी सवार जारे घरे थी निकलता त्यारे तेमनी पत्नी घरनी जरूरी वस्तुओ लाववा माटे एक कागड़ मा लखी ने आपती हती आ कागड़ पोताना किस्सा मा राखी देता अने तेमना दवाखाना ने जई ने सौथी पहला भगवान ने प्रार्थना करता त्यार बाद तेओ ते कागड़ खोली ने वांचता हता ત્યારબાદ તેઓ આ બધી વસ્તુઓ હિસાબ લગાવીને જેટલા પૈસા થતા હતા એટલા જ પૈસા તે તેમના તેમના દદીઓ પાસેથી લેતા હતા જ્યારે ઘર ખર્ચના પૈસા આવી જાય ત્યાં સુધી તેઓ પૈસા લેતા અને ત્યારબાદ ગમે તેટલા દર્દીઓ આવતા તો પણ તેમની પાસેથી સારવાર કરવાનો એક રૂપિયો પણ લેતા નહીં આવી જ રીતે તેમનું જીવન આનંદથી જીવતા હતા तेओ क्यारे पोताना मोढे थी कोई दर्दी पासे थी पैसा मांगता नहीं लोको स्वेच्छा थी जेटला रुपया आपता ते एनेज भगवान ना मोकलेला समझी ने लई लेता तेओ दरेक कार्य भगवान इच्छा समझी ने करता रहता तेओ एवु मानता हता के ईश्वर हाथी माटे मण अने कीड़ी माटे कणनी व्यवस्था जरूर करे छे તો પછી હું શું કરું વધારે કમાવા માટે દોડ્યા કરું આજે મારે જરૂરિયાત છે અને કાલ માટેનું કાલે જોયું જશે આવા જ વિશ્વાસ થી તેઓ પોતાનું કાર્ય કરી રહ્યા હતા એક દિવસની વાત છે वैद्य जी ए सवारे पोता नो दवाखाना खोलियो भगवान નું સ્મરણ કર્યું અને રોજની જેમ પત્નીએ આપેલો કાગળ કાઢ્યો અને તેઓ આ કાગળને વાંચવા લાગ્યા કાગળમાં પહેલા તો ઘરનો અમુક જરૂરી સામાન લખેલો હતો જેવી રીતે દાળ ભાત શાક ભાજી તેલ ધી વગેરે ત્યાર બાદ કાગળમાં નીચે લખ્યું હતું કે આપણી દીકરીના આવતા મહિને વિવાહ છે તેમના વિવાહમાં આપવા માટે દહેજનો સામાન ખરીદવો પડશે આ વ્યવસ્થા એક મહિનામાં કરવાની છે આવું વાંચીને વૈદજી વિચારવા લાગ્યા કે મેં આજ સુધી જે જે સામાનની જરૂર પડી એટલા જ પૈસા કમાયા છે મારી દીકરી વિશે તો મેં ક્યારે વિચાર્યું જ નથી કે દીકરી જારે મોરતી થશે ત્યારે તેના વિવાહ માટે ધના રૂપિયાની જરૂર પડશે હવે 8 લાખ બધારે રૂપિયાની હું એક મહિનામાં વ્યવસ્થા કેવી રીતે કરીશ તેવા આ વાતના લીધે ઘણા ચિંતામાં હતા અને વિચારવા લાગ્યા કે અરે આ કામ માટે ચિંતા હું શું હું શું કામ करू આ કામ તો ભગવાનનું છે અને તે સ્વયં આનું વ્યવસ્થા કરશે તો તો બસ મારુ કામ કરીશ આટલું વિચાર્યા બાદ તે દર્દીઓને દવા આપવામાં વ્યસ્ત થઈ ગયા ત્યારે જ તેમણે જોયું કે એક મોટી ગાડી તેમના દવાખાના આગળ આવીને ઊભી રહે છે ત્યાર બાદ એક વ્યક્તિ સૂટ બૂટ પહેરીને ઉતરે છે આ વ્યક્તિને જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ અમીર ધનનો વ્યક્તિ હશે ત્યારબાદ તે અમીર માણસ વૈદ્યજી પાસે આવીને બેસી ગયો વૈદ્યજી વિચારવા લાગ્યા કે આ કોઈ દવા લેવા વાળો વ્યક્તિ હશે કેમ કે આવી રીતે વૈદ્યજી પાસે રોજ ઘણા લોકો ગાડીઓ લઈને આવતા હતા એટલે વૈદ્યજી એ પેલા વ્યક્તિને પૂછ્યું કે એ ભાઈ તમને શું તકલીફ છે જણાવો અને વૈદ્યજી તેમનો હાથ પકડીને તેની નાડી જોવા લાગ્યા ત્યારે તે અમીર વ્યક્તિ બોલ્યો વેદજી મને કોઈ તકલીફ નથી હું તો બસ આમ જ તમને મળવા આવ્યો છું મને લાગે છે કે તમે મને ઓળખ્યા નથી ત્યાર બાદ તે અમીર વ્યક્તિ પોતાનો પરિચય આપવા લાગ્યો અને કહ્યું વેદજી મારું નામ કાંજી છે હું ભારતનો રહેવાસી છું પરંતુ પાછલા ઘણા વર્ષોથી વિદેશમાં રહીને મારો کاروبار કરું છું આજથી થી પંદર વર્ષ પહેલા હું વિદેશથી અહીંયા આવ્યો હતો ત્યારે અચાનક જ તમારા દવાખાના સામે મારી ગાડીના ટાયરનું ટાયર પંચર થયું હતું ત્યારબાદ ડ્રાઈવરે ટાયર ખોલ્યું અને પંચર કરાવવા જતો રહ્યો ત્યારે ગરમી ખૂબ જ હતી અને હું મારી ગાડી પાસે ઉગો હતો મને ઘણો સમય ગરમીમાં ઉભેલો જોઈને તમે મને અહી બોલાવ્યો અને બેસવા માટે ખુરશી આપી અને હું તમારી પાસે બેસીને વાતચીત કરવા લાગ્યો ત્યારે મેં જોયું હતું કે એક 4 વર્ષથી નાની બારકી તમારી પાસે રમતી હતી અને તમને કહી રહી હતી કે પિતાજી મને ભૂખ લાગી છે ચાલો જમી લઈએ ત્યારે તમે તેને સમજાવી કે દીકરી થોડીવાર બાદ જમીશું ત્યારે હું સમ રાયો હતો કે હું તમારી પાસે બેઠો હતો અને લીધે તમે મારી લીધે જમવાનું જમી ન શકતા ત્યાર બાદ મે વિચાર્યું કે તમને એવું ન લાગે કે હું ખાલી ખાલી તમારી પાસે બેઠો છું એટલે મે તમારી પાસેથી દવા લેવાનો વિચાર કર્યો મને યાદ આવ્યું કે મારા લગનને 8 વર્ષ વીતી ગયા છે પરંતુ અમારે કોઈ સંતાન થયું નહોતું મેં સંતાન માટે ઘરની જગ્યાએ इलाज કરાવ્યો હતો કોઈ લાભ થયો નહોતો ત્યારે મેં મારી સમસ્યા તમને જણાવી હતી ત્યારે તમે મને કહ્યું હતું કે જો ભાઈ ભગવાન ઉપર વિશ્વાસ રાખો ભગવાન પાસે દરેક સમસ્યાનો સમાધાન હોય છે ભગવાનમાં કોઈ ચીજની કમી નથી હોતી દીકરા દીકરીઓ ધન દોલત સુખ દુઃખ જન્મ મરણ આ બધું ઈશ્વરના હાથમાં હોય છે આ કોઈ વેદ કે ડોક્ટર હાથમાં નથી હોતું જે કઈ પણ થાય છે તે વધુ ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે સમય આવે ત્યારે પરમાત્મા જેને જેવી જરૂરિયાત પડે છે એવું આપે છે ડોક્ટર અને વેદ તો નિમિત્ત માત્ર હોય છે આવું બધું સમજાવ્યા બાદ તમે મને દવાની બે પડીકી આપી એક પડીકી મારા માટે અને એક પડીકી પત્ની માટે અને આ દવાનું સેવન કેવી રીતે કરવાનું છે એ પણ તમે મને બતાવ્યું હતું ત્યારે એ દવા મેં મારા ખિસ્સામાં મૂકી અને હું એ દવાના પૈસા તમને આપતો હતો પરંતુ તમે એવું કહીને મારા પૈસા લેવાની ના પાડી કે આજનું ખાતું બંધ થઈ ગયું છે એ વાત જો મને સમજાતી નહોતી ત્યારે એક ત્રીજા વ્યક્તિએ આવીને મને જણાવ્યું હતું કે ખાતું બંધ થવાનું મતલબ છે કે વૈદજી એ આજના ખર્ચ માટે જેટલા રૂપિયા ભગવાન પાસે માંગ્યા હતા એટલા થઈ ગયા છે હવે તેઓ કોઈ પણ દર્દી પાસેથી સાંજ સુધી એક પૈસો પણ નહીં લે આવું સાંભળીને મને ખૂબ જ આચાર્ય થયો કે વૈદજી કેટલા મહાન છે કે તેઓ ફક્ત પોતાની જરૂરિયાત ના હિસાબ થી ધન કમાય છે તેમની અંદર વધારે ધન કમાવાની કોઈ કામના જ નથી તમારી પાસેથી દવા એને હું મારા ઘરે જતો રહ્યો અને જઈને આ વાત મેં મારી પત્ની ને જણાવ્યું ત્યારે મારી પત્ની કહ્યું કે એ માણસ જરૂર કોઈ દેવતા હશે આવા લોકો ને ચિંતા ભગવાન કરે છે જેઓ બીજાની સેવામાં હંમેશા તત્પર રહેતા હોય છે અને તમારી દીકરી થવાની બે પડી કીના. લિદે આજે મારા ઘરે બે ફૂલ જેવા બાળકો છે અમે બંને પતિ પત્ની ખૂબ જ ખુશ છીએ અને રાત દિવસ તમારા માટે પ્રાર્થના કરતા રહીએ છીએ આજે 15 વર્ષ વીતી ગયા હું મારા کاروبارમાં વ્યસ્ત રહેવાના લીધે તમને ધન્યવાદ આપવા માટે પર ન આવી શક્યો આજે વ્યસ્ત હોવા છતાં પણ સમય કાઢીને હું તમારી પાસે આવ્યો છું કેમ કે અહીંયા મારી એક બહેન રહે છે તેમની દીકરીના વિવાહ છે અને મારી બહેન વિધવા છે મે મારી બારકી માટે દહેજનો સામાન ખરીદ્યો છે પરંતુ ભગવાનની પ્રેરણાથી જારે હું મારી પાનકી માટે દહેજનો સામાન ખરીદ્યો હતો ત્યારે મારી આંખો સામે વારે વારે બારકીનો ફોટો આવી જતો હતો જે બારકીને આજથી 15 વર્ષ પહેલા મે તમારી પાસે જોઈ હતી મે વિચાર્યો કે એ બાળકી પર મારી ભાણકી જેવી જ છે હવે તે વિવાહ યોગ્ય થઈ ચૂકી હશે એટલા માટે મે મારી ભાણકીની સાથે સાથે તે બાળકી માટે પર દહેજનો સામાન ખરીદી લીધો હું માનું જો કે ભગવાને જ મને આ કામની જવાબદારી સોંપી છે મને હવે એક સાથે વેદ કર્યોના વિવાહ કરાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે અમીર વ્યક્તિની આવી વાતો સાંભળીને વેદજી આચાર્ય ચકિત થઈ ગયા તેઓ વિચારવા લાગ્યા કે થોડીવાર પહેલાજ મે મારી પત્ની એ લખેલી चिट्ઠી વાંચી હતી અને હજુ એક કલાક પણ નથી થયો કે આટલું જલ્દી ભગવાને મારું કામ કરી દીધું ત્યારે વૈદજી મનમાને મનમાં ભગવાનનો આભાર માનવા લાગ્યા કે વાહ રે ભગવાન તમે ખૂબ મહાન છો તમે ખૂબ દયારૂ છો તમે અંતર્યામી છો वैद्य जी ए बात थी पर खूब आचार्य माता के आज सुधी तेमनी पत्नी एक चिट्ठी मा जे जरूरत वस्तुओं लिखी हती। ते वस्तुओं की व्यवस्था भगवान एक ज दिवस मा करी आपता हता। पेलो अमीर व्यक्ति पर आ चिट्ठी वांची ने हैरान रही गयो ते समझी चुक्यो हतो के जे लोको भगवान ऊपर पोतानु बधु सौंपी ने निस्वार्थ भाव थी काम करे छे। भगवान તેમનો ખૂબ ધ્યાન રાખતા હોય છે અને કોને ક્યારે કેવા સમયે કઈ વસ્તુની જરૂરિયાત છે તે સમય સમય તેમની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તેમણે જરૂરિયાતની વસ્તુઓ કોઈ પણ વ્યક્તિને માધ્યમ બનાવીને આપતા રહે છે કહેવાય છે કે એવો વિશ્વાસ રાખો જોઈએ જેવી રીતે એક નાનો બાળક પોતાના માતા-પિતા ઉપર રાખે છે માતા પિતા પોતાના બાળક ને ગમે તેટલો ઉછાળે તો પણ બાળક ભયભીત નથી થતો કારણ કે તેમને ખબર હોય છે કે મારા માતા પિતા મને નીચે નહીં પડવા દે તેમને ભરોસો હોય છે કે તે મને થવા દે એટલા માટે તે બાળક રડવાની જગ્યાએ હસતો હોય છે આવી જ રીતે જે માણસ ભગવાન પર ભરોસો કરે છે ભગવાન તેમને ક્યારેય નિરાશ નથી કરતા પરંતુ તમારો ભરોસો ભગવાન प्रत्येक पेला भारत जेवो होवो जो ये काज तमारा मनमा भगवान ऊपर नो विश्वास दगमगी जाए तो भगवान ने दोष न देवो जो ये के भगवान मारी मदद न करी भगवान कहे छे के हे प्राणी तू एज कर जे हु चाहो छू तो थशे ए जे तू चाहे छे अने जो करीश तू ए जे तू चाहे छे परंतु थशे ए जे हु चाहो छू पर फरियाद કરે છે એ ભગવાન અમારો સાંભળતા જ નથી તો હું તેમને કહેવા માંગુ છું કે કદાચ તમારો પુરુષો કમજોર છે અથવા તો તમે એ નથી કરી રહ્યા જે ભગવાન કહે છે તમે ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા બતાવવામાં આવેલા પથ પરથી ભટકી રહ્યા હશો તમે જો ભગવાનની કૃપા મેળવવા માંગો છો તો એક નિયમ બનાવો અને ભગવાન દ્વારા બતાવવામાં આવેલા માર્ગ ઉપર ચાલો અને ક્યારે પણ કોઈ પણ કાર્યમાં હું પોતે છું એવો ભાવ ન રાખવો કરવા વાળો તો ભગવાન છે તમે તો માત્ર નિમિત્ત છો તમારી સાથે જે પણ ઘટનાઓ ઘટે છે સારી અથવા ખરાબ એ બધી ઘટનાઓ ભગવાનની ઈચ્છા જ ઘટે છે મિત્રો હું આશા રાખું છું કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે અને પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો અને વિડીયોને લાઈક શેર અને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ મિત્રો